હેલો રાજકોટિયન્સ, કેમ છે? TV7 live ન્યૂઝમાં હું છું આપની સાથે ગોપી પીઠિયા. આજ રોજ આત્મીય યુનિવર્સિટી અંદર બિઝનેસ એક્સપો 3.0નું સ્ટાર્ટિંગ થઈ ચૂક્યું છે. જો તમે પણ ઈચ્છો છો કે મેનેજમેન્ટ કેવી રીતે થાય અને તમે ઇન્ટરેસ્ટેડ છો કે તમારે જો તમારું ખુદનું પર્સનલ બિઝનેસ સ્ટાર્ટ કરવું છે તો તમે કેવી રીતે કરી શકો, તો જરૂરથી આની મુલાકાત લેવાનું ચૂકશો નહીં, કારણ કે અહીંયા તમને તમારા બિઝનેસને લગતા આઈડિયાઝ જરૂરથી મળી રહેશે અને સ્પેશિયલી કોઈ પણ વસ્તુનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ તમને સ્ટાર્ટિંગ લેવલથી કરવા મળશે. તો અચૂકથી મુલાકાત લેવાનું ભૂલશો નહીં. Creativity is one of the most part of our life. એટલે તમારા અંદર કંઈક કરવાનું જુનૂન છે તો એ ક્યાંક ને ક્યાંક તમને જરૂરથી કામ આવી શકે. અને જ્યારે અમે લોકો આવી રીતે મુલાકાત લઈ રહ્યા હતા ત્યારે એક નાની એવી ગર્લ મને મળી છે જેની એજ બી મતલબ 19 યર્સ છે, પણ એની ક્રિએટિવિટી છે ને બહુ સારી છે. અને એણે એના સેટઅપ થ્રુ તમે જોઈ શકો છો કે કેટલી સુંદર ડેકોરેશન છે, કે જે કાંઈ પણ અત્યારના સૌથી વધારે ચાલતું એક કહેવાય એવું બધું ડેકોરેટ કર્યું છે જે બનાવવાનું છે. તો આપણે તેની સાથે થોડી ડિસ્કસ કરીએ. તમને આવો આઈડિયા ક્યાંથી આવ્યો છે? મતલબ કે ભાઈ આ
સી, જો લાઈક આપણે છે ને ફેક્ટરી મેડ ને મશીન મેડ વસ્તુથી એટલા બધા લગાવ થઈ ગયા છે ને કે આપણે જે ક્રિએટિવિટી હતી, જે હેન્ડમેડ વસ્તુમાં જે આપણો પ્રેમ આવે છે કે જે આપણી લાગણી જે હેન્ડમેડ વસ્તુમાં ઢોળાય છે દર વખતે, એ વસ્તુને આપણે ભૂલી ગયા હતા ધીમે ધીમે. તો એ જ વસ્તુને પાછું જાગૃત કરવા માટે એક થોડું ઘણું નાનકડું કે એવું સ્ટાર્ટઅપ કરેલું છે કે જેનાથી છે ને તમે તમારા ઘરમાં ડેકોરેશન માટે યુઝ કરી શકો છો, તમારી રોજબરોજના કામમાં પણ તમે આ વસ્તુને યુઝ કરી શકો છો અને પ્લસ એમાં છે ને ઘણી બધી વસ્તુ પ્રિઝર્વ થઈ શકે છે, તો તમે એમાં તમારું એક પર્સનલાઇઝ ટચ આપી શકો છો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કે છે ને અત્યારના યુથમાં છે ને થોડું ફોનવાળું વધારે થઈ ગયું હતું, તો કે એમાં આપણી ક્રિએટિવિટી એટલી બતાવતી નથી કે આખો દિવસ બસ ફોન ફોન ને ફોન હોય, તો એનાથી થોડુંક દૂર જઈને એક ક્રિએટિવ સાઈડ આવી જાય કે એના માટે થઈને આ બધું કરેલું છે.
Wow, so good idea. And તમે જોઈ શકો છો કે કેટલું સુંદર એને ક્રિએટિવિટી કરેલી છે. અને કે એણે જેમ વાત કરી એમ કે મશીનરીઝ કે એ બધી વસ્તુ તમે પરચેસ તો કરી શકો, પણ એ તમને છે હાર્ટ ફીલ ન થાય. જે હેન્ડમેડ હોય ને એ તમને મતલબ લિટરલી તમને હાર્ટ ફીલ થાય. તો so good to see you અને અમને બહુ મજા આવી. તમારું જે ડેકોરેશન છે એ બી બહુ સારું છે. Thank you. કળજુગનો કનૈયો વળી દિલ જીતનારો, હવને વાલો લાગે પરાણી, પ્રેમનો પર્યાય એના મનમાં શું હાલે ભાઈ કોઈ નવ જાણે, પણ ઈ તો જાણે બધાના દલડાની વાત. ધાર્યું એના મનનું એ કરતો કરાવતો ને સામદામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય, નટખટ નખરાળો જાણે નંદજીનો લાલો, ઈ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે વાળી હવને નચાવે, પાછો એના સુર તાલે આખા જગને રમાડે. હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો. દિલનો એ બાજીગર જોને કેવો દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર, રંગ રંગીલો ને થોડો છે હઠીલો, મારો કાનુડો કટીલો સદા રહેતો મોજીલો. જ્યારે સાહિત્યની વાત થતી હોય અને એમાં પણ આપણા સાહિત્યમાં દુહા, છપાકરા જેને ખૂબ સારી ધૂમ મચાવેલી છે, અને જ્યારે તબલાવાદક સાથે બેઠા હોય અને થોડે ઘણા છપાકરાની મોજ ન માણે તે કેવી રીતે બને? તો હું આજે તેની સાથે કોન્ટ્રીબ્યુટ કરવાની છું અને હું છપાકરું ગાઈશ, સ્પેશિયલી આપણા રાજભા ગઢવીનું ગાયેલું માર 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 વાળું. Ready? So ready to ready કરું સ્ટાર્ટ? હાંજ ત્રોડિયા પાંજરાવાળા હકડેથી બાગ છૂટા બાગ બોડી ગામડામાંથી હક બક જાણે છૂટા સિંહ કાઢ જાણે પસુટા પેનાક જાણે ત્રુટા આસમાન કેતા ફૂટ્યા જમી તાક જડો ફાડા તેગવાળા ગલે ગાડા વીર જગ્યા પાડાવાળા રંગે ગાડા રંગ તારા પૂર ગૂગલે ઉજર વાય વાદરાનું નોટ પડે પડે તારી બંદુકારી વાગે રણ તુણ કેકડા જાણે કીકાની ઠણકી પાખર કડી ઠણકી જારે દખા ઉઠિયા જોદાર ઠણકી સીતો વાળાને ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કહે માર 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 માર. વાહ, જોરદાર હો, બહુ મસ્ત થયું. બસ.